હારું, શું કહ્યું છે ફોન હમણાં ફોનમાં બોલાવે. શું થયું છે ભાઈ?
એટલે ભાઈ, તમે આશરો અડાલાનો તો ચો કર્યું મળવાનું?
કયો ઓર્ડર?
ભાઈ, નવરાત્રી નો.
એ પેલો હું નામ એનું, મેલ્યો?
હોય, મેલ્યો.
એ મેલ્યો તો હપ્તા ભરી ખાધા.
એવું હે?
ઓવે.
એટલે
તો તમે ચેદાર પૈસા લેવા હતા એવું કેતા હતા ને?
મને તો ફરી નથી, મને ફરી ખબર પડી પણ.
પણ ના એવું હોય ભાઈ, તમે તો અમારા જોડી 51 તો આ ભાઈ જોડી 11,000 લે.
એટલે ભાઈ તમારી સાચી વાત.
હવે તે ઘડીએ તો ચોપડામાં પેન ફેરવી
જો.
હા, પણ મને
હા
નાખતો હતો.
નથી ખબર. ફરી એમણે મને એવું કીધું કે મારે હપ્તા ભરવાના છે એવું.
હા, ચાલે ભાઈ.
હું કશું જાણતો નહીં યાર, એમની ઘેર લઈ જાઓ કેતા હતા.
ઘેર જવું છે? બોલો હાલો, જવું છે કે?
જવું તો પડશે જ ને.
હેડો જઈ, હેડો, ખબર તો પણ
બરાબર,
આપણે 5 ને 11 આલ્યા છે ને આ ભાઈ 15 આલ્યા. હેડો જઈએ.
ઓ હેડો.
ચાલો ઘેર જઈશું.
કેવું ભાઈ, આપડે જવું છે ને ઘેર?
જઈશું.
સારું, તમે જાઓ, મારે હારે બૈરું ચડવા જવાનું હોય.
જો ભાઈ,
હવે ફરી ગયા.
ફરી ગયો.
હા, એવું ના ચાલે. ના, તમે તમારે જઈ આવો.
ના ચાલ.
આ બે જુબાની નહીં કરવાની.
હારું હારું, અમે જીઆઈએ છે.
હા,
આપડે આપણો ભય જેવો છે. હાલો, આપડે જીઆઈએ છે, બરાબર?
હું જાઉં છું, બરાબર.
તમે જાઓ, વાંધો નહીં. હાલો હાલો, આપડે જીએ. આજે તો એની વાત છે, બરાબર?
હા, તો એની વાત.
એ ભાઈની વાત છે. લે લો, લાકડો લે લો, લાકડો લે લો.
હા, એવું ના હોય એના.
હેડો, આ તો એને બૈરા પાડી નાખી આપડે.
મેલ્યો એ ખરો ને તેને લટિયા ના રેવા દેવા.
લે લો બેટા, લે લો તમે. આજે તો એના વાર બાર ના રહેવા દે હું. બાર બાર ચેપા છે.
લ્યો, પહેરી ગયો છે તો.
અલે મારો હાલો કેવો ઊંઘાય જો.
લ્યા,
આપડા પૈસા લે.
એ લાકડા લે ચલો.
લે, આ શું બધી મોડી હતા? જો પૈસા લે.
હે
એ તો ભૂલ થઈ ગયો.
જગાડ એને, જગાડ, તું જગાડ.
બધાય.
ડાક્ટર લઈને ચાલ લેવા તો કલાક હી કહું ચાલ લેવા જવાની.
જગાડ તો જગાડ.
હાલો હાલો, પેલા હાલો, પછી જગાડો.
મને તવા પર પડી લે.
જગાડ તું આગળ. લે
તો ચાલે વાલે લે.
લે, તું શું પેલા બધું પછી, એ બધું પછી.
એ ચાલે વાલે લે.
એટલે બેટા, બે ચારમાં બે બે.
આ ના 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 ના
લે, ના લે હોય.
ઓ ઘડિયા.
તને
ના મારે લે.
લે બાપા, ઉઠ.
એ તું છોડ. ઉઠ
ના મારે લે.
મારી નાખો, મારી નાખો,
મથુરજી, મથુરજી, ઓ શોમભાઈ, વાપરો
મારી નાખો, મારી નાખો.
મારે વાપરો, ગટુ ગટુ, ઓય વાપરો, વાપરો, તમે વાપરો, તમને તમે ચમના માણસ ફોટે પડો.
ના મારે, ના મારે.
અલે આ પેન સેલફોન બેલફોન તો આઈ ગયા એમ કે મન તું હેડ.
જો આ બધું નવરાનું તો હજુ બધું.
હા,
હું બધું કરવાનો તો સેટિંગ
કલાકારો તો આઈ ગયા, કલાકારો.
પણ
મોટી મોટી પેલી એમેલવાનો હતો ને.
લાઈટો મેળવવાની છે સેલ્ફી.
હા, લાઈટો સેલ્ફી.
બધું હું કહું છું તમે શાંતિ રાખો.
તું કશું નહીં ભાઈ, મારા પૈસા પાછા આલ દે.
અરે ભાજી કાઢી
તું પૈસા પાછા દે.
જો પૈસા લાવી વાત
ઓય પણ સોમભાઈ, તમે શાંતિ રાખો.
એ તું પૈસા દે.
મારે બધી લોઢીઓ છે. મને ભાજી કાઢ્યો તમે, મારી કેજો નહીં ભાજી કાઢી.
પણ સોની લોઢીઓ જલાર પેન લઈને આવી ગયા તને લક્ષી લીધું ને મોટો ને મોટો નો હો.
ઓ બાબા, ઓ ભાઈ મથુરા, વાત તારી સાચી,
અરે તે તો ઘેર મળવા આવતો તું.
બેહો બેહો. લે ભાઈ ગટુ, ગટુ તું અમને સમજાય, હું પૈસા મારે બધા ડખરાઈ ગયા છે.
હા, તું ઘટું ઘટું વાળી રેવા દે.
ગટુ પૈસા ડખરાઈ ગયા છે એટલે આ બધું આવું થયું છે.
કશું નહીં, કુણીએ ગોળ ચોટાડ્યો હે તમે બધી.
કુણિયા નહીં, એવું નહીં
આ સાલા આવું
અમે તો બે હાથમાં લાડવા લઈને ફરી આવું. હા,
ગઠુ, એવું નહીં ગટુ, પૈસા બધા ડખરાઈ ગયા. હું આવતો તો મને મળ્યો ને પેલો રસ્તા ને મને મારે મારા પૈસા બધા લઈ ગયો પેલો, મને જોઈ કાઢ્યો એમને.
કેવા નાટક કરે છે જુઓ, કેવા નાટક કરે છે. તને શરમ આવે છે?
તું પૈસા ના કશું વાત નહીં, પૈસા તું પૈસા કહી દે.
તું પૈસા તો નહીં બધા લાય પૈસા. મારા 15,000 રૂપિયા તું લાય બીજી વાત.
તું મારા 5100 રૂપિયા 100 રૂપિયા દારૂ પી લેજે, પણ તું મને 5000 પાછા આપજે ભાઈ.
લાય મારા 15,000 લઈ જા.
10,000 વાપરી ખાજે પણ 10,000 પાછા લઈ.
હા,
પણ મેં મારે નહીં, મારે આવું બધું
તારા લીધે મારે મોડવાના ઓર્ડર રખડ્યા.
તાર કેવું કરવાનું એમ કે અમને ફાવે, અમને ઘેર જવાનું, ભેંસો દોવાની છે.
બધું થઈ જશે.
એ પણ એસી અંદર સુરત ખાવાનું થાય.
મારે કશું વાપરવું નહીં તું હે ને એ હેડ.
મને બહાર
મથુરા મોબાઈલ તું
અરે ના વાગે બધા વાગે.
બાપા મારે કાંઈ અરે મારે નહીં હોય.
બહાર લઈ લો, બહાર લઈ લો. બહાર ઉઠાવો.
કોને
મથુરા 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 મારે
મેલાના પૈસા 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 પૈસા.
ઓ ગટુ,
પૈસા પૈસા
હા
આ લાઈટો લાઈટો દેખાય તને?
ફોડી કાઢ્યો મને, ફોડી કાઢ્યો મને મારે.
આ આગળ આ ધરણ બરો દેખાય હે. આ માતાજી નામ દે.
અરે આ બધું
થાય તો
હા,
બધું કરાવું. ગટુ ગટુ પેલા સોમભાઈ ને એક્સિડન્ટ થયો હે.
આ ત્યાં તો બે હાથમાં
કયા સોમભાઈ
આ વાદળ
લાડવા આલ્યો.
મોડવા વાળા? આ અહીંયા તો અમે જઈને આયા, જઈને આયા, જઈને આયા છે, જઈને આયા.
ઓ ભાઈ, બાપા, ઓય ઓય મથુરા મથુરા ગટુ ગટુ હા તું.
વાપરવું નહીં, કશું વાપરવું નહીં, કશું વાપરવું નહીં.
ઓ બાપા
અમાર પૈસા આલવાના કે નહીં આલવાના પાછા?
મથુરા, અરે આ પૈસા મળી જશે ગટુ, પેલા ને એક્સિડન્ટ થયો હે ભાઈ.
હજુ જુઠ્ઠું, હજુ જુઠ્ઠું, હજુ જુઠ્ઠું બોલે હજુ.
ના મારજો ના.
ગટુ
અમે એ ભાઈ મળીને આયા છે, તઈ મળીને આવ્યો છો.
ઓ ખેંગાર ખેંગાર શાંતિ રાખ, પૈસા મળી જશે ભાઈ. મથુરા બાપા ભાજી કાઢ્યો.
જો પૈસા મળશે
ઓ બાપા ભાજી કાઢ્યો મને, મારે કાઢ્યો ભાજી. ઓય મથુરા પૈસા મળી જશે
ક્યારે મળશે પૈસા? ક્યારે?
ગટુ.
હજુ કટુ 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 કરે, હજુ કટુ કટુ, હજુ કટુ કટુ. હે અને બેટા તું સાઈડમાં બેસ જોઈ.
ગટુ પૈસા મળી જશે.
શું કરે?
ઓ પૈસા મળી જશે. ઓ બાપા ઓલા લે બેઠો કરી, બેઠો કરી લે બેઠા.
પૈસા ક્યારે આલવાના છે? વાત પૂરી કરો ભાઈ.
અને ઓ મળી જશે
હેડો. આ નોરતો નું બોરતો નું સેટિંગ કરતા કરતા વાપરી ખાઈ બૂચ મારી ગયા અમને.
બધું.
હા, આખા ગામને બૂચ આલ્યું.
ઓ ભાઈ એવું નતું મારે.
તારા લીધે મારી ટેમ્પી જતી રહી.
ઓ ખેંગર
હા, શું કોણ કે છે? હા, 15,000 રૂપિયા લેન માં.
બેટા, પૈસા નું કરે કઈ કઈ મેલ્યા છે? મને બતાય તું, પૈસા કઈ મેલ્યા છે?
પૈસા તો અમે બધા ઓય મથુરા, મથુરા મળી જશે બાપા પૈસા.
ક્યારે મળશે પૈસા?
ક્યારે મળશે? ક્યારે મળશે?
ક્યારે મળશે? હે,
ક્યારે મળશે?
લ્યા મળી જશે સંગાત, સંગાત મળી જશે બેટા.
ક્યારે પણ? આ છોકરો દયા બાય આવક નહીં આવતી હે?
અરે
મેં કહ્યું તું ને કે આવા બધા ધંધા ના ના કરશો આવા.
બેટા પૈસા મળી જશે મથુરા, ગટુ પૈસા મળી જશે.
આ પેલા સાતમ આઠમમાં જુગાર રમવામાં
જુગાર રમે આપણા પૈસા જુગારમાં જ ગયા, જુગારમાં જ ગયા હે.
ઓ
હા,
બાપા રે, ફોડી કાઢ્યો છે, ફોડી કાઢ્યો મને,
આવડા ધંધા કરે, આવડા આવડા ધંધા ના કરતા હોય.
મને બાપા રે.
પૈસા ત્યારે હાલવાના છે.
મળી જશે,
બેટા ઉભો રે, બેટા ઉભો રે, તને ના ખબર પડે.
એ ડોહા ના લાગે હોય
આ તાર બાપો દારૂડિયો છે, અમારું બૂચ મારી ગયો આખો ગોમનું.
મળી જશે મથુર,
મને કોમ કરીએ, મને છોકરા મારફત રાખે, એને પૂછી લીધું કે તું કે કઈ રીતે આપી
મળી જશે ગટુ. ઓય ગટુ, મળી જશે પૈસા બેટા.
ક્યારે મળશે પણ?
ઓ મળી જશે. મને ફોડી કાઢ્યો છે, ફોડી કાઢ્યો છે મને.
ક્યારે મળશે પણ?
તોડી કાઢે હતા બધાના જુગાર પેલે કરે આમ પછી હા બધાના પૈસા પડાઈ લાવવા, અવરા ધંધા કરો પછી.
ઓ બાપા,
ઓરો ધંધો કરો, ઓરો ધંધો. હા,
મથુર પૈસા મળી જશે.
એટલે પણ હાલ ના હોય તો યાર ઘરમાં ખૂણા બુણા પડે હાલ
પણ અત્યારે મારે
ચલો મારો આટલું મારો આને તો કંટાળી જો ચા લેવાની છે તો આખો દાડો પી પીને ખેતમાં પડી રહ્યા.
હે છોકરો યાર કરે પૈસા લાય તું યાર, પૈસા લાય.
મથુરભાઈ પૈસા મળી જશે.
ઓ નહીં મારવો ઓન પીધેલો છે, મરી બરી જશે ને તો જેલમાં જવાનું થશે, ભોગવવાનું થશે આપણે.
એ વાત એ સાચી નહીં.
બરાબર?
એ વાત સાચી હો
હા.
આ બેન પૂછી લઈએ પૈસા ક્યારે આવવાનું છે એવો કેટલા આપણે હેડીએ. બરાબર?
બરાબર, એવું પૂછજો, સાચી વાત.
ઓ બાપા મળી જશે ગટુ, પૈસા મળી જશે.
એટલે ભાઈ પૈસા ક્યારે આવવાનું શું બોલતું હેડ? પણ ક્યારે મળશે?
મને ફોડી કાઢ્યો છે.
પૈસા તો અમે આપી દઈશું તમારા.
ઓ બાપા, ફોડી કાઢ્યો લલ્યા. ઓ બાપા, ઉભો કરે મને. ઓ હા, આ પૈસા લીધા છે, આવા પૈસા ના લેવાય બાબા. ઓ બહુ આ પૈસા ના લેવાય. ઓ અલ્યા બેટા ઉભો પાણી લાય.
પૈસા લાવ
ફોડી કાઢ્યો છે મને. ઓ આદર મેઠું ઊનું કરજે, આદર મેઠું બધું ઊનું કરીને સોપડ, મને નહીં રેવાતું. ઓ બાપા રે, આવું ના કરાય. આ હોય કોકની જોડે પૈસા નહીં બોશ ના મારાય.
તો કોને
ઓ નકર કોક ભોળું તોડી કાઢે બેટા.
તું નાખો ડોહા.
મારે તો સચ્ચાઈ.
આજે તો તમે મારી લીધે હોય છે.
ઓ બેટા, મને ભાજી કાઢ્યો. કહું
આ તો હાથ હું ઘેર હતો, નકર હાથ નો ભાગી જતા છે.
ભાજી રહ્યો, હું આખો આખો ભાજી કાઢ્યો મને, મારી કાઢ્યો ભાજી કાઢી.
આવું ના કરાય, આ બુશ ના મરાય, નાનું ના લેવાય બાપા.
પેલા શું લેવા મારે?
ઓ બાપા, ભાજી જેવું તો આખે આખો ભાજી જેવું. ઓ
તો બધાના પૈસા ના લેવાય, પછી બધા આવે ભાગ.
ગટીએ ગટીએ મને ગટીએ મથુરા.
છોડી દે, છોડી દે, છોડી દે.
તો હેલો મિત્રો, જય માતાજી, જય ખોડિયાર. તો જો નવરાત્રીના બોને તમે આ રીતના પૈસા લઈને કોઈ બીનું કંઈક આવું કરતા હોય તો ના કરવું જોઈએ. કોકના પૈસા લઈને આવો બૂસ ના મરાય. જે કરો એ કમ્પ્લીટ કરવાનું યાર. આ તો અમારી એક જાતની Comedy video છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. Kirtan Digital ચેનલને લાઈક કરવાનું અને શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય ખોડિયાર.
જય.